શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. હવે તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે પાછા અને આજ તો છે ને ફટાફટ જવાનું છે, એટલે બહુ કાંઈ ખાસ તૈયાર થયા નથી. અને આપણે જવાનું છે બે બેનું આણા તેડવા આજમાં. તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો. આપણે આણા તેડવા કેવી રીતે જઈએ અને ત્યાં હું હું રસમ કરી અને કેવી રીતની આપણે રસમ હોય. બાકી ફેમિલી, આપણે છે ને બે બહેનોના ઘરે તમારે જોવાઈ જાય અને આણા તો આપણે છે ને આ વિડીયામાં છે જ તે, એ તો તમને ખબર જ છે. તો આણાના વિડીયા પણ જઈને જોઈ આવજો, આપણે બે બહેનોને આણું દીધું એ. તો ચાલો ફેમિલી, હવે જાય છે ફટાફટ અને નીકળી ગયા છે, નીકળી ગયા છે તૈયાર થઈને. ટાટા તો કેચ્યું જાઓ, અમે હજી પાછળથી આવશું. તો ચાલો, અહીંયા છે ને આપણે ટોરસ અહીંયા ઊભું રાખ્યું છે ને બેનું તેડવા ઉપડ્યા છે હવે બધા તૈયાર થઈને. અને આપણે હવે પાછળથી જવાનું છે ગાડી લઈને. અમારા માહી કેમ જાય છે કામાં? હા, પાડ લઉં લ્યો. માં છે ને બેનડીયું ઘર જોવા માને લઈ જવા પડે. કામાડી પાડી લીધો. માં છે ને કારખાને હંધુ એડજસ્ટ કરીને પાછા રાતો રાત વહી આવ્યા. જવો, સુરત વહી ગયા હતા ને પાછા આવતા રહ્યા. ન આવ્યો હોય ને એમ કે કામમાં હારું જવો. ફઈની પેલા નાની બેન તેડવા આવ્યા છે. બાના અમે હતા છે ને ગાડી લઈને આવ્યા છીએ. એ પોગી ગયા. આપણે આ બેનને તેડવા આવ્યા છીએ ને આ છે આપણા ફઈ અને આ છે આપણા ફઈના મકાન. જો આ બેનના આણાનું કોઠારી અહીંયા પડ્યું છે અને આ છે બેનની રૂમ. અને ગણપતિ દાદા જુઓ કેટલા મસ્ત મજાના, આપણે કોઈ દિવસ નથી જોયા, પહેલી વખત જોયા છે આવા. ફેમિલી, તમે બધા કહી દેજો કેવા ગણપતિ દાદા છે એમ. બેન છે આ મોટા બેન છે ને એની ભાણકી છે આ, એ અહીંયા દીધેલી છે આપણે. અને હજી મહેમાન આવે છે, બધું ટોરસ હજી વાહે છે. આપણે પોગી ગયા છીએ. આપણે કહેતા આપણે પાછળ રહેવું, પણ તોય પહેલા પોગી ગયા. તો આવી ગયા છે બધા.
એક ઠેકાણે જાવું, સોળાઈ જાય છોડી કાલ.
સોડીઓને ફોડી નાખ્યા.
માને કહું.
પછી બેન છે ને વધાવે છે. આપણે છે ને આવી દુખણા લેવાની રસમ હોય. જો, હા, લઈ લીધો ફર્સ્ટ ક્લાસ. અને દુખણા લઈ લે હવે હાલ. તો આવી રીતના અમારે દુખણા લેવાની રસમ હોય ને હાથમાં શ્રીફળ દેવાનું હોય. અરે આ બેન પણ મોટા છે, હારે લગ્ન જાય તો દુખણા લેવા પડે એને તે. આ બાજુ જોજે પાછી. લે જો. ઓકે. ગયા છે ને આપણે જમણવાર કરી દીધું છે શરૂ અને બેહી ગયા છે લાઈન, બેહી ગયા છે બધા જમવા. અમાર બાઈ તો છે આમ ખૂણે વહી ગયો જો. તો ત્યાં ઠેઠ વહી ગયું, વાગ્યું. અને આ બધા છે ને આપણે મહેમાન આવેલા છે ઈ જ છે અમારા શિલ્પાઓ અહીં બેઠા છે. જો જો બિલાડી આવી, બિલાડી આવી ગઈ ભીડિયામાં.
તો બિલાડી લેતી આવી.
તો હા, લેતી જ જવી જોઈને.
વીડિયો લેતી આવી.
એટલે થાળી પીરસાઈ ગઈ છે મસ્ત મજાની. હજી આગળ બાકી છે, પીરસવાનું શરૂ છે. ચાલો બધા જમવા. આપણે વૈયા છે જમીન અને આમ જો ખાટલે સડી સડીને બેઠા. આદમી અહીંયા કોઈ નથી ને તે. આદમી, હા, અમે બહાર આવશે ને તે ખાટલે સડીને બેઠા છે અને જમી લીધા ફર્સ્ટ ક્લાસ. મસ્ત મજાનું પંજાબી શાક હતું અને મસ્ત મજાના દાળ ભાત ને શાક રોટલી ને બધું હતું. આપણે વિડીયામાં લીધું જ છે. એવી રીતનું જમવાનું હતું. તો ફેમિલી બધા જમવા આવી જજો જમવું હોય. અને અમે તો જો જમીન બેસી ગયા છીએ નિરાતે. હવે બધો ડાયરો બેસી ગયો છે ને મોટા પાસે. જો હવે બધા બેસી ગયા ને હવે શાંત પડી ગયા બધા જમીન લીધા ને તે હવે કલબલ નથી કરતા. આપણા ફૂઈ ને કરી નાખ્યા છે કમ્પ્લેટ અને ટીળ તાણવા માંડ્યા છે. અને પછી આપણે જો આવી રીતે રસમ કરી પાછા તેડવા આવી ત્યારે ફેમિલી. લે આ બાજુ જો, આઈન પાછો. હા, આવી રીતે રસમ કરીએ આપણે. એટલે આવી રીતે છે ને શ્રીફળ ને એવું ખોળામાં નખાવાનું હોય.
બીજું કઈ ન હોય ને બા?
એટલે આવી રીતે જો પાછું વળું જોવરાવાનું હોય. હા, પાછી કઈ ખાવાનું. જો આવી રીતે પાછું વળું જોવરાવાનું. અને આ છે ગણપત દાદા. હા હા, તો
ભૂલતા નહીં, વટી જાવજો હાથ વખત વટી જાવજો.
હા.
આપણે તો પાછળ ગાડીઓ આવે છે હજી. ચાલો ફેમિલી, આપણે જઈએ ફટાફટ હવે. કે આ કલર છે ને સારો નથી લાગતો, આપણે ઓઢી નથી ને તો એક વખત તો ઓઢવી જ પડે. તો એ કે આવો કલર નથી સારો લાગતો. અને આપણે છે ને અત્યારે કેટલા વાગ્યા હું તમને બતાવું.
2:10.
2:10 થઈ ગઈ. જવો અહીંયા ઘડિયાળ છે ફોનમાં, અહીંયા તમને બતાય જ છે ને.
ના દેખાય નહીં.
આપણે મેકી દીધી છે ફર્સ્ટ ક્લાસ ચા. આપણે છે ને સા બહુ કપડીમાં આપણને ભાવે નહીં અને ઘરે આવીને પહેલાં સા બનાવી નાખીને હજી કપડાં ચેન્જ કરવાના છે ને આપણે જવું છે હવે બીજે ગામ. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ રહેજો. ચાલો ફેમિલી, રાતોલેથી એવા ઘરે અને સા પાણી પી લીધું અને પાછા કમ્પ્લીટ થઈ ગયા છે અને 2:30 વાગી ગયા છે. અને ટોરસ તો છે ને ડિસેમ્બર બારો વહી ગયો છે ને આપણે કપડાં ઘરે આવીને ચેન્જ કરી લીધા. ઉચન પપ્પા કે એ હાડી તને ગમતી નથી મને, કે એવો કલર ન ઓઢાય. તો ચાલો ફેમિલી, પાછી આપણે હાડી ચેન્જ કરી લીધી ને ભાગ્યા છે એ પાછા. ફેમિલી, આપણે છે ને મુસડી વટી ગયા છે ઈ અને આવી ગયા છે ઈ વાઘમાં. આપણા વેવાઈઓની વાડી પાસે પહોંચી ગયા છે ઈ કા કે આ બાજુ છે ને આપણા વેવાઈઓની વાડી છે. આપણે પહોંચી ગયા છે ઈ વાઘમાં બરોબર. જો મસ્ત મજાનો વળાંક આવે છે મુસડીમાં અને આપણે જવાનું છે પિથલ પર. વેવાઈઓની વાડી છે, અહીંથી રૂમિયો બતાય છે. છે ને ફેમિલી, અહીંયા જો પંપ છે મસ્ત મજાનો. સરસ મજાની વાડી છે. આ બાજુ છે સરસ મજાનું મંદિર છે. ચાલો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ નાની બેનની ઘરે, બેનની ઘરે અને દુખણાની રસમ થઈ ગઈ છે ચાલુ. તો અહીંયા પણ આવી રસમ કરવાની છે. મોટા બા લેવા માંડ્યા છે દુખણા. જવા અમારા ભાઈ દુખણા લઈ લઈને વહી ગયું વેલપા.
ખાઈ જાઓ. હા હા, પછી નહીં ખવડાવે. એટલે અમારા માં આવી ગયા છે દુખણા લેવા. જવો, આશીર્વાદ દે છે હો. ગઢિયાને શું હોય આશીર્વાદ દેવાનો. પાડી લીધા માં. હા, મારા જેઠાણીમાં થાય છે, મોટા બા ખાવા માંડ્યા છે.
ઓલા મૂકી દો નારિયેળ. કેમ?
દેલ બેન એટલા બધા દીધા? થોકડો દીધો તે હું કહું હરખા કર્યા પૈસા કે દીધા? દીધા. આપણે પિથલ પરથી જમીન ભાગ્યા છીએ અને અહીંયા છે ને વાટમાં પંપ છે, તો પેટ્રોલ નખાવી દઈએ હવે. ને સીન મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ લાગ્યો મને. અને દીજો હાથમાં ગયો છે, આપણે 5:30 થઈ ગયા છે અહીંયા ને અહીંયા. તો સીન એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો. અને આ તો છે ને પિથલ પર ને ઉસળીની વચ્ચે છે પંપ, ત્યાં ઊભા રહ્યા છીએ આપણે. જો કેટલું મસ્ત મજાનું લોકેશન આવે. હાઈવે છે અહીંયા ગોપનાથ જવાનો, એ તો બધાને આ બાજુના હશે એને બધાને ખબર જ હશે ફેમિલી. તો ફર્સ્ટ ક્લાસ છે હાઈવે. અને આપણે છે ને ડીસીએમ હજી પાછળ છે, આપણે આગળ નીકળી ગયા છીએ. ફેમિલી, મળશું હવે ઘરે જઈને. તો ફેમિલી, વાગી ગયા છે અત્યારે 3:45 અને પોગી ગયા છે ઘરે. અને એવું છે ફેમિલી કે આપણે છે ને ઘડિયાળ બંધ પડી ગઈ છે આજ, નહીતર બતાવું કેટલા વાગી ગયા. એવો ફેમિલી, હાથમાં ગયો છે, 5:45 વાગી ગયા છે ને આપણે ઘરે પોગી ગયા છે. એ ફર્સ્ટ ક્લાસ છે ને માલને નીરી દીધું. પેલા બપોરે આવ્યા હતા આપણે, રાતોલ ગયા હતા એટલે તો માલને નીરતા ગયા અને તન્વિષાબેનને લેતા જવાના હતા, એને એક્ઝામ હતી તે ગયેલી હતી. પછી બપોર પછી કઈ એક બેનને તેડવા જવાનું છે ને ત્યાં આવજે તું, તો એને લેતા ગયા છે. અને હવે ફેમિલી છે ને બે બેનોના આણા કમ્પ્લીટ તેડીને વહી આવ્યા છીએ. હજી પાછળ છે ડીસેમ અને આપણે વહી આવ્યા છીએ ઘરે. તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.